Of our school. Now, I would like to call our esteemed guest for Deep Pragatya, Her Highness Maharani Preeti Devi of Kutch, Ba Sahib Durga Kumari, His Highness Maharaj Sahib Prithvi Veer Singh Deo and Her Highness Maharani Sahib Kavita Singh Deo of Sonpur, Odisha. Kunwar Singh Sahib, Dr. Y.
નમસ્તે, હું છું આરતી કુમારી જાડેજા, Director and Founder Principal of Little Steps Montessori School and Maharani Priti Devi School. આજ અમે પ્રાગમહેલના આંગણમાં છીએ to celebrate 25 years of Little Steps Montessori School. જે અમારા સ્કૂલમાં જે પદ્ધતિથી કામ અમે કરી છીએ, એમાં બાળકની ઉંમર, બાળકની ક્ષમતા, બાળકનું જે મન છે, એનું જે ડેવલપમેન્ટ છે, એને ધ્યાનમાં રાખીને એની રુચિ પ્રમાણે અમે શીખાડી છીએ. અને મને બહુ જ આજ એમ આનંદની લાગણી છે ને I am really really grateful and thankful કે આટલા વરસ નીકળી જાય ખબર નથી પડી. અને જે બાળકો તૈયાર થઈને વિદેશોમાં ગયા છે કે દેશમાં સફળતાની સીડીઓ ચડે છે, નાનપણથી એમને જે ફાઉન્ડેશનલ લિટરસી એન્ડ ન્યુમરસી જે પાયો જે છે એ બહુ જ મજબૂત થાય છે અમારી સ્કૂલમાં. બીજું, અમે હાયર એજ્યુકેશનમાં હવે અમે ગયા છીએ અને class 11 and 12 arts and commerce અમે ચાલુ કર્યું છે. મહારાવ સાહેબને મારા અને મારા ફાધર ઇન લો રુદ્રસિંહજી જાડેજા અને મારા મધર ઇન લો દુર્ગાબા સાહેબ હંમેશા સપોર્ટિવ રહ્યા છે. હવે આજનો જે કાર્યક્રમ છે એનો જે મેઇન મુદ્દો છે એ છે સૂર્ય. સૂર્યનો જે પ્રકાશ છે એ અમારા બધા ઉપર, આખી ધરતી ઉપર પડે છે. ઇન the same way જે લિટલ સ્ટેપ્સ મોન્ટેસરી સ્કૂલમાં જેમ સૂર્યનો પ્રકાશ કોઈનો ભેદભાવ નથી કરતી, એ જ પ્રમાણે અમારા સ્કૂલમાં કોઈ પણ બાળક સાથે ભેદભાવ નથી થતું. જેવું બાળક એને અમે એના હિસાબથી ઉછેરીએ છીએ અને જે ફ્રીડમ છે એટમોસ્ફિયરમાં એને લઈને બાળક પોતે શોધે છે, પોતે ઇનોવેટ કરે છે અને પોતે જાતે શીખે છે. રટણપટ્ટીની દુનિયાથી સાવ વિપરીત. અને મને ખુશી થાય છે કે મિનિસ્ટ્રીએ નોટ કર્યો છે, અમે નેશનલ એજ્યુકેશન પોલિસી જે હવે ગવર્મેન્ટ લાવશે દેશમાં, એમાં અમે 20 years, 25 years આગળથી કામ કરી છીએ. એટલે we are forward in education, forerunners in education. અને ઘણા બધા એવા એક્સપેરિમેન્ટ્સ થયા છે અને જે બાળકોની સફળતાનો પાયો જે છે એ લીટલ સ્ટેપ્સ બાંધે છે. અને અમારા જે એક્સપિરિયન્સીસ છે, આજ આપ કાર્યક્રમ નિહાળશો એટલે છોકરામાં જેટલું કોન્ફિડન્સ છે, જે એમના અંદર જે કળા છે એ આપ જોશો. પ્લસ અમારી એક ઇકો ફ્રેન્ડલી સ્કૂલ છે, જ્યાં એન્વાયરમેન્ટ લગતું 25 વર્ષથી કામ થાય છે. તો મારી વિનંતી છે કે આપ બધા એમાં જોડાવો. જે કચ્છમાં આટલું બધું કચરોને લિટર થાય છે, એના પ્રતિ જે જાગૃતતાની જરૂર છે કમ્યુનિટીમાં, એના લગતું છોકરાઓ ઘણું બધું કામ કરે છે. શિક્ષક રીતે પાણીમાં જીવે એટલે બધાને અલગ જરૂરિયાત હોય, જેમ આપણા બૂટ ચંપલ બધાના અલગ સાઇઝ છે, એટલે શિક્ષણમાં એ જરૂરિયાત દર બાળકની અલગ છે. અને અમે એ તફાવત 25 વર્ષ પહેલાં ઓળખી ગયા છીએ અને મને ખુશી છે કે આજ એ કન્ટ્રીમાં નોંધાયો છે કે અમે ફોરરનર્સ ઇન એજ્યુકેશન છીએ ને નેશનલ એજ્યુકેશન પોલિસી આદર્શ સ્કૂલ બની ગયા છીએ. અને કચ્છમાં છીએ એટલે વધારે મને ગર્વ થાય છે કે માતૃભાષા, માતૃભૂમિથી અટેચ થઈને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં છોકરાઓ પાંચ ભાષા બોલી શકે છે, લખી શકે છે, સંસ્કૃત, હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતી અને કચ્છી. એટલે એ ઘણા એવા શોધ થયા છે. પ્લસ વિશ્વમાં જે શાંતિની જરૂર છે એ એજ્યુકેશન અમે નાનપણથી એમને આપી છે, તો આગળ જઈને એ છે વિશ્વમાં દરેક બાળક હોય કે મોટા હોય, એમનું જે વર્તાવ છે એ એમને આગળ લઈ જશે. એટલે એવા માહોલમાં જે ઉછેર છે બાળકનું, એ વર્લ્ડ સિટીઝન્સ બનશે, not only Indian citizens but world citizens.